નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સ્વાગત છે તમારો YouTube ચેનલની અંદર. આજે આપણે જોવાના છીએ ધોરણ 10 વિષય ગણિત, ચેપ્ટર નંબર પેલું છે વાસ્તવિક સંખ્યા. એનું આજે આપણે થિયરીનું છેલ્લો જ પાર્ટ જોવાનો છે, જે આખા ચેપ્ટરમાં કામ લાગે એવો ખૂબ આઈએમપી અને આખા સ્વાધ્યાય આના ઉપર જ છે, બરાબર? અને આ વસ્તુ તમે આજે જે હું કરાવવાનો છું એ વસ્તુ તમે ઓલરેડી છઠ્ઠા સાતમા ધોરણમાં કરીને આવ્યા છો, પણ અહીંયા થોડીક આપણે પદ્ધતિ બદલાવવાની છે, બરાબર? તો શરૂઆત કરીએ આજના ટોપિકની. એનું નામ છે ગુસ્સા. હવે ગુસ્સા એટલે ગુરુતમ સામાન્ય અવયવ, બરાબર? હવે જો આ નામ ઉપરથી ખબર પડી જાય, ગુરુતમ સામાન્ય અવયવ મતલબ ગુરુતમ એટલે મોટો, સામાન્ય એટલે બેયમાં હોય અને અવયવ એટલે અવયવ, બરાબર? આપણે એનું ઉદાહરણ જોઈએ તો આપણને ખબર પડી જાય. હાલો, ઉદાહરણ તરીકે 12 અને 16 નો મારે ગુસ્સા શોધવો છે બેયનો. ક્યારે જો આ ચેપ્ટરમાં તમને એકનો ગુસ્સા શોધવાનું નહીં કે બે નો જ કહેશે ઓલવેઝ સાથે, બરાબર? મારે ગુસ્સા શોધવો છે 12 નો અને 16 નો, બરાબર? તો 12 નો મારે ગુસ્સા શોધવો હોય તો સૌથી પહેલા મારે શું કરવું પડે? એનો અવયવ પાડવા પડે. તો કે હા સાહેબ, અવયવ પાડવા પડે. હાલો પાડીએ અવયવ. 12 કેના પાડામાં આવે? એકના પાડામાં આવે, બે ના પાડામાં આવે? હા આવે સાહેબ, આવે, બરાબર છે. હાલો પછી હજી કેમાં આવે? હા આવે જ ને સાહેબ, 3 ના આવે, 3 ચોક 12, 4 તેરી 12, 6 2 12 અને 12 એકુ 12, આટલા અવયવ પડે આના, બરાબર? 12 ના 6 અવયવ પડે. હાલો હજી આપણે 16 છે, 16 આવે સાહેબ? તો કે આવે, એકમાં આવે, બે માં આવે, હા આવે, 3 માં આવે, ના આવે, 4 માં તો આવે સાહેબ, આ ચોકે ચોકે 16 થાય, બરાબર? પછી 8 માં આવે, 8 2 16, બરાબર? અને કેમાં આવશે છેલ્લે 16 એકુ 16. હવે આની અંદરથી હવે શીખવા જેવું હવે આવ્યું. જો હવે મને શું કીધું હતું શોધવાનું? ગુરુતમ સામાન્ય અવયવ. હવે સૌથી પહેલા છોકરાઓ ગુસ્સાની અંદર ગુસ્સા શોધવા માટે એક વસ્તુ ધ્યાન રાખવાની, પહેલા તો સામાન્ય અવયવ કાઢતા શીખવાના. સામાન્ય અવયવ એટલે બે ની અંદર સામાન્ય કોણ છે ચેક કરો તો. એક તો જો આ રહ્યું મને દેખાય છે, અહીંયા બગડો છે, અહીંયા બગડો છે, અહીંયા ચોગડો છે, અહીંયા ચોગડો છે, બે માં 2 અને 4 છે, બરાબર છે? તો અહીંયા શું લખી નાખું 2 ગુણ્યા 4 એમ? ના, એમ હોતું નથી, બરાબર? તો જો શું કીધું, સામાન્ય અવયવ તમે કાઢી લીધા છે, પણ આમાંય કેવું કીધું હવે ગુરુત્તમ. ગુરુત્તમ એટલે સામાન્યમાંથી ગુરુત્તમ કોણ છે ભાઈ, મોટું કોણ છે? તો કે જો અહીંયા બગડો છે, અહીંયા ચોગડો છે, બગડો મોટો ચોગડો મોટો? 2 રૂપિયા મોટા હોય કે 4 રૂપિયા મોટા હોય? તો કે સાહેબ સીધી વાત છે, 4 રૂપિયા મોટા હોય, બરાબર? તો આનો ગુરુત્તમ સામાન્ય અવયવ કોણ થશે? તો કે ઈ થશે આપણો ગુરુત્તમ સામાન્ય અવયવ 4 થશે. હવે જો અહીંયા એક લખવામાં ખાસ ધ્યાન રાખવાનું, આ ચેપ્ટરની અંદર તમારે આવી રીતે દર્શાવવાનું થશે, ગુસ્સા કેનો કેનો શોધવાનો? તો 12 અને 16, એના બરાબર કોણ આવ્યું? તો કે 4 આવ્યા. અને ઉપર સરસ એવું ચોરસ કરી દેવાનું એટલે રોકડો માર્ક મળી જાય તમને, બરાબર છે? હાલો ફરીથી એક વખત આપણે જોઈ લઈએ ગુરુત્તમ સામાન્ય અવયવ એટલે શું થાય. તો કે સૌથી પહેલા ગુરુત્તમ સામાન્ય અવયવ કહેવાય ગુસ્સા અ.
ગુરુત્તમ સામાન્ય અવયવ મતલબ મોટામાં મોટો અને સામાન્ય અવયવ હોય એને ગુરુત્તમ સામાન્ય અવયવ કહેવાય, બરાબર? તો ઉદાહરણ તરીકે 12 અને 16 નો મારે ગુસા જોઈએ છે, તો સૌપ્રથમ મારે શું કરવાનું? 12 ના અવયવ પાડવાના. કે 12 જેના જેના પાડામાં આવતો હોય બધા 12 ના શું હોય? અવયવ હોય, બરાબર? તો એકના પાડામાં આવે 12, હા, બે ના પાડામાં આવે 2 છક 12, 3 ચોક 12, 4 તેરી 12, 6 2 12 અને 12 એકુ 12. હાલ એના પછી 16 ની વાત કરીએ આપણે, તો 16 કેમ આવે? તો કે 1 16 16 થાય, એટલે એક અવયવ થયો. 2 અઠ્ઠા 16 થાય, ચોકે ચોકે 16 થાય, 8 2 16 થાય અને 16 એકુ 16, બરાબર? હવે એના પછીનું સ્ટેપ કયું કરવાનું? તો કે હવે સામાન્ય અવયવ કાઢવાના પેલા તો, બરાબર? તો સામાન્ય કોણ કોણ છે? તો કે આમાં બગડોય છે અને ચોગડોય છે, બે સાહેબ સામાન્ય અવયવ નીકળે છે. પરંતુ આપણે શોધવાનું શું છે? તો કે ગુરુત્તમ. કેવું? ગુરુત્તમ ગોતવાનું છે, બરાબર? તો ગુરુત્તમ કોણ છે આ બે કોમન માંથી? તો કે 4 છે ગુરુત્તમ છે. શા માટે ગુરુત્તમ? તો કે મોટું છે. 2 રૂપિયા મોટા કે 4 રૂપિયા મોટા? તો કે સાહેબ 4 રૂપિયા મોટા, બરાબર? તો 4 છે એ શું થશે? આપણો જવાબ થાય. તો અહીંયા આવી રીતે સરસ એવું લખવાનું કે ગુસ્સા અ કૌંસમાં 12 અને 16 એના બરાબર 4 જવાબ આવ્યો, એટલે તમારો રોકડો 1 માર્ક તમને મળી જાય MCQ માં આવું પૂછાય તો, બરાબર છે? ચાલો આગળનું જોઈએ, ગુસ્સાની જેમ જ એનો જ ભાઈ છે લસા. લસા એટલે શું કીધું? જો લઘુત્તમ સામાન્ય અવયવી. હવે જો એક પદ્ધતિ બદલી, જો એક શબ્દ બદલો, અવયવ અને અવયવી. વ અને વી માં બહુ ફરક છે. જો અવયવ એટલે શું થાય? જેના પાડામાં સંખ્યા આવતી હોય એને અવયવ કહેવાય, અને અવયવી એટલે શું? તો કે જે સંખ્યા આપી છે એનો પાળો છેક સુધી લખી નાખવાનો, બરાબર? જ્યાં જ્યાં આવતું હોય બધું લખતું જવાનું, એને શું કહેવાય? અવયવી કરવું કહેવાય. એટલે અવયવીકરણ આપણે બોલતા હોઈએ છીએ, બરાબર? તો બગડો છે તો બે નો પાળો બોલતું જવાનું ભાઈ, એક સીધો હિસાબ છે, બરાબર? 2 એકુ 2, 2 2 4, 2 તેરી 6, 2 4 8, 2 પંચા 10, 2 6 12, 2 સત્તા 14. હવે આગળ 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 બગડો આવ્યા જ રાખશે, આવ્યા જ રાખશે અનંત સુધી, બરાબર? સેમ 3 નું આપણે ગોતવાનું છે, તો 2 અને 3 નો આપણે લસા શોધવો છે, મતલબ એમ. હાલો 3 નો વારો લઈએ તો 3 એકુ 3, 3 દુ 6, 3 તેરી 9, 3 ચોક 12, 3 5 15, 3 છ 18, 3 સત્તા 21. હાલો પડી ગયા અવયવી, મતલબ 3 નો પાડો લખાઈ ગયો, 2 નો પાડો લખાઈ ગયો. હવે આની અંદર ચેક કરો, પેલા સામાન્ય કાઢો. સામાન્ય કોણ કોણ છે? બગડો હોય કે આમાં નીચે ક્યાંય છે? તો કે ના સાહેબ નથી. ઓકે હાલો ચોગડો છે ક્યાંય? નથી સાહેબ. છગડો છે? હા સાહેબ છગડો છે, આર્યો અહીંયા છે ને અહીંયા છે. હવે કઈ કોમન નીકળે જોવ તો? હા સાહેબ નીકળે છે ને આર્યા 12 12. હાલો અહીંયા કોમન નીકળે છે, રેડી? બરાબર? આટલું કોમન નીકળે છે. હજી અહીંયાથી કાઢવા હોય તો નીકળે 2 9 18 અહીંયા આવે છે, 18 અહીંયા પણ આવે છે, બરાબર છે? એટલે આપણે લખી નાખીએ 2 9 18, બરાબર છે? 2 સત્તા 14 વચ્ચે ભૂલાઈ ગયા છે, 2 અઠ્ઠા 16 ભૂલાઈ ગયા છે, પછી આપણે ડાયરેક્ટ 18 લખી નાખ્યા છે. તો 18 એક કોમન નીકળશે. જો હાલ, મતલબ ત્રણ વસ્તુ એવી છે કે જે કોમન નીકળે છે, સામાન્ય નીકળે છે, પરંતુ આપણે ધ્યાન કેનું રાખવાનું છે? લઘુત્તમ. કેનું? લઘુત્તમ. મતલબ નાનામાં નાનું હોય એને શું કહેવાય? લઘુત્તમ કહેવાય. બરાબર છે? તો આપણે અહીંયા લખવાનું લસા કૌંસમાં 2 3, બરાબર. કોણ છે એમાં નાનામાં નાનું? જો આ 18 છે, આ 12 છે ને 6 છે. નાનામાં નાનું કોણ છે આ ત્રણેયમાંથી? તો કે 6. બરાબર. તો આપણો જવાબ શું થશે? 6. એટલે કે 2 અને 3 નો લસા કેટલો મને મળે? તો કે મને 6 લસા મળે. ફરીથી એક વખત જોઈ લઈએ તો કે લસા LCM જેને કહેવાય છે, લઘુત્તમ સામાન્ય અવયવી. બરાબર. તો દાખલા તરીકે આપણે 2 અને 3 નો લસા જોતો છે, તો એમાં મારે શું કરવાનું? તો કે 2 નો પાડો લખી નાખવાનો, 2 1 2, 2 2 4, 2 3 6, 2 4 8, 2 5 10, 2 5 2 4 8, 2 5 10, 2 6 12, 2 7 14, 2 2 8 16, 2 9 18, 2 10 20, એમ અનંત સુધી લખવાનું. પણ અનંત સુધી લખવાની કોઈ જરૂર છે નહીં. એના પછી 3 નો મારે જોઈએ તો 3 નો પાડો બોલતું જવાનું. બરાબર. પછી બંનેમાં કોમન કોણ છે એની ઉપર સરસ એવો રાઉન્ડ કરી દેવાનો, એટલે આપણને ખબર પડી જાય કે આ કોણ છે, કોમન છે. હવે એની અંદર શું ધ્યાનમાં રાખવાનું છે? લઘુત્તમ. કોણ? લઘુત્તમ. બરાબર છે. લઘુત્તમ એટલે નાનામાં નાનો અવયવ હોય ઈ આપણો શું હોય? જવાબ હોય. પછી લસા કૌંસમાં કેનો લસા? 2 અને 3, એના બરાબર 6. જે લસા આવ્યો છે એ આપણે દર્શાવી દેવાનો. હવે જોજે આ બંનેમાં છોકરા એક ડિફરન્સ શું છે? નાનકડો ડિફરન્સ છે. જો તમે અહીંયા આ જ વસ્તુ કરી હતી, અહીંયા આ જ વસ્તુ કરી, થોડોક એક માઇનોર ડિફરન્સ છે. આમાં તમે શું કર્યું છે? અવયવની અંદર નાનામાં નાનો અવયવને જવાબ ગણ્યો છે. આમાં કેનો અવયવ ગણ્યો? આમાં કેને જવાબ ગણ્યો છે? મોટામાં મોટો અવયવ. એટલે ગુસ્સા બરાબર શું થાય? મોટો અવયવ હોય જવાબ થાય, અને લસા બરાબર શું થાય? નાનો અવયવ હોય જવાબ થાય. આના ઉપરથી આપણે એવું કહી શકીએ. બરાબર. એટલે ગુરુત્તમ અને લઘુત્તમ શબ્દમાં ખાસ ધ્યાન રાખવાનું, બાકી સામાન્ય તો તમને કાઢતા આવડતા જ હોય. બરાબર છે. હવે આ આટલું બધું સાહેબ ડિફરન્સ અલગ અલગ અમને આપશે કે અમને ભેગું આપશે પરીક્ષાની અંદર? તો અલગ અલગ બહુ આપશે નહીં, તમને ભેગું આપશે. ઉદાહરણ તરીકે તમને એવું કહેશે કે ભાઈ 12 અને 16 આ બેયનો લસા અને ગુસા બે ભેગું શોધો. હવે ભેગું શોધવાનું કે તો આવડી લાંબી પદ્ધતિ કરાય નહીં, તો એના માટે આપણી પાસે એક મેજિકલ ફોર્મ્યુલા છે સરસ એવી, કે એની અંદર તમે ખાલી કિંમત મૂકો ને એટલે ફટ કરતો જવાબ મળી જાય. બરાબર છે. હવે સૌપ્રથમ પહેલા તો અહીંથી આટલી વસ્તુનો તમે સ્ક્રીનશોટ લઈ લ્યો, જેથી કરી અને તમારા બોર્ડમાં પૂછે તો આટલું તો પહેલા તમને આવડી જાય. પછી આપણે જોઈએ ફટાફટ હમણાં મેજિકલ ફોર્મ્યુલા. ઓકે, ચાલો હવે આપણે જોઈએ મેજિકલ ફોર્મ્યુલા. હવે ઉદાહરણ તરીકે મેજિકલ ફોર્મ્યુલા આવી છે. જો લસા કૌંસમાં એ અને બી ગુણ્યા ગુસા એ બી બરાબર એ ગુણ્યા બી, આવું આપણી પાસે એક સરસ એવું સૂત્ર છે, મોસ્ટ આઈએમપી સૂત્ર છે. આ સૂત્રને તમારે યાદ રાખવાનું છે, જેટલી વાર લખીને યાદ રહે એટલી વાર લખી નાખજો, આખું ચેપ્ટર આ સૂત્ર ઉપર ચાલશે. બરાબર છે કે લસા કૌંસમાં એ બી ગુણ્યા ગુસા એ બી બરાબર એના એ ગુણ્યા બી, આખું ચેપ્ટર આના ઉપર ચાલશે. એટલે જ આને શું કીધું છે આપણે? મેજિકલ ફોર્મ્યુલા કીધું છે. બરાબર. હવે ઉદાહરણ તરીકે આપણે ઉદાહરણ સોલ્વ કરીએ છીએ.
જેમાં મને એવું કીધું છે કે 12 અને 16 નો લસા અને ગુસા શોધો. હાલો, હવે તો સાહેબ મને તો આમાં તો બે કીધું છે, તો બે માટે શું તમે આવડી પદ્ધતિ કરશો, અવયવો પાડશો ને એવું બધું કરશો? તો કે ના, એવું કાંઈ કરવાની જરૂર છે નહીં. સીધી આમાં કિંમત મૂકી દો. હવે સૌ પ્રથમ આની અંદર કિંમતમાં જો આવું સૂત્ર મૂકીએ પહેલા આપણે, લસા કૌંસમાં એ બી ગુણ્યા ગુસા કૌંસમાં એ બી બરાબર એ ગુણ્યા બી. હવે સાહેબ આમાં એ ને બી કોણ છે? આ સીધો હિસાબ છે. જો છોકરાઓ, અહીંયા એ કોણ હોય? આ 12 હોય શું હોય? ઈ તમારો એ હોય, અને 16 છે એ શું હોય? બી હોય. બરાબર? તો મૂકી દો કિંમત. હાલો, લસા કૌંસમાં એ કેટલો છે? 12 અને બી 16 ગુણ્યા ગુસા 12 16 બરાબર. હાલો, હવે અહીંયા શું કીધું? એ ગુણ્યા બી એટલે 12 ગુણ્યા 16 બરાબર. આ બેનો ગુણાકાર કરો, 12 ગુણ્યા તમે 16 કરો એટલે જવાબ આવશે 192. તો આ દાખલાનો જવાબ કેટલો આવ્યો? 192 જવાબ આવ્યો. સરસ એવું ચોરસ કરી અને આપણા ઉપર આમ શાબાશી આપી દેવાની કે વાહ, મને દાખલો આવડી ગયો. બરાબર છે? ફરીથી એક વખત જોઈએ. જો મોસ્ટ આઈએમપી દાખલો છે અને મોસ્ટ આઈએમપી રીત પણ છે. લસા એ બી ગુણ્યા ગુસા એ બી બરાબર સૂત્ર શું છે? એ ગુણ્યા બી. હવે અહીંથી જો આટલું છે ને એ તો તમારી રકમ જ હોય, તમને આપેલી જ હોય, તમારે ખાલી આનું જ ધ્યાન રાખવાનું છે, એ ગુણ્યા બી નું જ. બરાબર? ઉદાહરણ જોઈએ જો આપણે 12 અને 16 નો લસા અને ગુસા બંને શોધો. બરાબર? તો આવડી રીત કરાય નહીં. બરાબર? સિમ્પલ રીત કરાય. સૂત્રમાં કિંમત મૂકી દો, એ બી ની કિંમત મૂકો, અહીંયા પણ એ બી ની કિંમત મૂકો, નીચે હું કરી નાખો એ ગુણ્યા બી કરી નાખો. બરાબર? તો લસા કેટલો આપ્યો તો આપણને 12 અને 16 નો શોધવાનો છે. ગુસા પણ કેનો શોધવાનો? 12 અને 16 નો. તો એના બરાબર સૂત્ર શું છે? એ ગુણ્યા બી. જે તમને રકમ આપી છે બેનો ગુણાકાર કરી નાખો, એ તમારો જવાબ છે. બરાબર? 12 ગુણ્યા 16 બરાબર થાય 192. તો 192 શું થઈ ગયો? આપણો જવાબ થઈ ગયો. કેનો? આ ઉદાહરણનો 12 અને 16. મોસ્ટ આઈએમપી 12 અને 16 વાળું ઉદાહરણ બોર્ડ માટે. બરાબર? આ ઉદાહરણ ફરીથી બોલું છું, મોસ્ટ આઈએમપી આ ઉદાહરણ છે. 12 અને 16 નો લસા અને ગુસા શોધો. એમસીક્યુ માં પણ પૂછાયેલું છે આ એકાદી બે વખત, અને ઉદાહરણ તો આ ઓલરેડી છે જ આપણે ટેક્સ્ટ બુક ની અંદર. બરાબર? એટલે ખૂબ આઈએમપી ઉદાહરણ છે જે તમારે સોલ્વ કરવાનું છે નિરાંતે બેસીને. બરાબર? હવે અત્યારે હું તમને એક દાખલો સોલ્વ કરવા માટે આપું છું, જેનો જવાબ તમારે મને કોમેન્ટની અંદર જણાવવાનો છે, આ જ ફોર્મ્યુલામાં કિંમત મૂકીને. બરાબર? તમારે જો અહીંયા હું એક દાખલો આપું છું, તમારે મને 12 અને 14 આ બંનેનો લસા અને ગુસા આ કિંમત મૂકી જવાબ શોધવાનો છે. જવાબ તમારે મને કોમેન્ટની અંદર જણાવવાનો છે કે સાહેબ 12 અને 14 નો લસા અને ગુસા આ આટલો આવે છે. બરાબર છે? તો સરસ એવો તમે આનો સ્ક્રીનશોટ લઈ લ્યો, જેથી કરીને બોર્ડની અંદર પૂછાય તો આ ફોર્મ્યુલા અને આ રીત આપણને આવડી જાય, જેથી કરીને આપણો એક પણ માર્ક કપાય નહીં.